નમસ્કાર, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દસ વર્ષ બાદ રાજકોટમાં ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક. સંજય જાેષી પાટીદાર સંમેલન અને આગામી ચૂંટણી મુદ્દે ઘડાશે રણનીતિ. કોંગ્રેસનું મહેસાણામાં ભવ્ય પાટીદાર સંમેલન, ભાજપને આડે હાથ લેતા કોંગી નેતાઓ. વધુ એક બહાર આવ્યું વિવાદિત પોસ્ટર, મોદીને આપી રાજધર્મની સલાહ. સંજય જાેષીના રાજીનામાને ગણાવ્યું દુઃખદ, ઝડફિયાનો ઝપાટો, કર્યા મોદી પર પ્રહાર. ન્યાયની ભીખ માંગે છે મૃતકની લાશ, સામાજિક બદીના કારણે સડી રહી છે લાશો. દરિયો બન્યો ગાંડોતુર, ફરી વળ્યા ઘરોમાં પાણી. સમાચારની શરૂઆતમાં વાત કરી રાજકોટની, તો રાજકોટમાં દસ વર્ષ બાદ આજે ફરી એકવાર ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક મળી છે. ગુજરાતમાં હાલ પાટીદાર અને સંજય જાેષીના રાજીનામાના મામલે રાજકારણ ગરમાયું છે અને તેમાંય આજે કેશુબાપા કારોબારીની ઉપસ્થિતિ ન રહેતા અનેક અટકળો વહેતી થઈ છે. તો મુખ્યમંત્રી મોદી દોઢ વાગે આ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા છે. પ્રદેશ કારોબારી બેઠકમાં આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને અનેક રણનીતિઓ ઘડાશે, સાથે જ મહત્વપૂર્ણ ઠરાવો પસાર કરવામાં આવશે. તો ડેમેજ કંટ્રોલ મુદ્દે પણ ચર્ચા હાથ ધરાશે. કારોબારી બેઠકમાં પ્રારંભ અગાઉ જ ભાજપના પ્રવક્તા વિજય રૂપાણીએ સંજય જાેષીના રાજીનામાનો મુદ્દો રાષ્ટ્રીય સ્તરે ગણાવ્યો. તો કેશુબાપાની ગેરહાજરી અંગે ચુપકીદી સેવતા તેઓ પક્ષના મોભી અને આદરણીય નેતા છે તેમ જણાવ્યું. તેમણે એ પણ કહ્યું કે અપેક્ષિતોને આમંત્રણ આપ્યું છે અને બેઠકમાં ભાગ લેવો કે ન લેવો તે તેમનો અંગત નિર્ણય છે. સાથે પક્ષમાં કોઈ જ મતભેદ ન હોવાનું જણાવીને રૂપાણીએ મોદીના નેતૃત્વમાં બે હજાર બારની ચૂંટણી યોજાશે તેમ પણ જણાવ્યું હતું. શુક્રવારે કોંગ્રેસનું ઉત્તર ગુજરાત પાટીદાર સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં પટેલો ઉમટી પડ્યા. પાટીદાર ગૌરવ મહાસંમેલનને સફળ અને નિષ્ફળ બનાવવા બંને રાજકીય પક્ષોએ સામસામું એડી ચોટીનું જોર લગાવ્યું હતું, પરંતુ આખરે મોટી સંખ્યામાં પાટીદારોની હાજરીએ આ સંમેલનને સફળ બનાવ્યું. કોંગી નેતા સિદ્ધાર્થ પટેલે જણાવ્યું હતું કે પાટીદારોએ લોખંડી પુરુષ સરદાર પટેલની તાકાતના વારસદાર છીએ. દોઢ દાયકા સુધી પાટીદારોએ ભાજપને મજબૂત બનાવ્યું અને આજે ભાજપ પાટીદાર સમાજને કોરાણે મૂકવાનું કામ કરે છે. પાટીદાર સમાજના ખભા મજબૂત છે, પરંતુ ભાજપ આ મજબૂત ખભાનો ઉપયોગ પોતાની બંદૂક ફોડવા માટે કરવા માંગતો હોય તો તે પાટીદારોને મંજૂર નથી. તો બીજી બાજુ પૂર્વ મુખ્યમંત્રી નરહરી અમીને જણાવ્યું હતું કે ગુજરાતના દોઢ કરોડ પાટીદારોનું ગુજરાતમાં આગવું યોગદાન છે.
ગામડાઓનો વિકાસ હોય કે પછી સામાજિક સવલતો આપવાની વાત હોય, તમામમાં તેમનું યોગદાન આગવું રહ્યું છે. જ્યારે કેન્દ્રીય મંત્રી દિનશા પટેલે ભાજપને આડે હાથ લેવાનું નહોતું છોડ્યું. તમામ કામો મેં જ કર્યા છે તેવા વેગળા ગાણા ગાતા મુખ્યમંત્રી જૂઠાણામાં તો ગોબસને પણ પાછા પાડી દે તેવા છે. રાજકીય ગરમાગરમી વચ્ચે યોજાયેલા આ સંમેલનમાં અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નરેશ પટેલ, જીવાભાઈ પટેલ, સુરેશ પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં હવે પોસ્ટર કાંડ વકર્યું છે. રોજ એક નવો વિવાદ, રોજ એક નવા પોસ્ટર દ્વારા વિવાદનો વંટોળ છવાઈ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને સંજય જોશી વચ્ચેનો વિવાદ રસ્તા ઉપર જોવા મળ્યો, તો બીજી બાજુ સમાજવાદી પાર્ટીના નેતા મુલાયમસિંહના પોસ્ટર પર પણ શાહી ફેંકવામાં આવી હતી. તો ફરી એકવાર સંજય જોશીની તરફેણ કરતા અને મોદીને નિશાને લેતા એક વધુ પોસ્ટર જીવરાજ મહેતા હોસ્પિટલ પાસે જોવા મળ્યું. આ વિવાદાસ્પદ પોસ્ટર પર જેમાં લખ્યું હતું, રાજધર્મનું પાલન કરે, પ્રજાનો ધર્મ નિભાવે, પાર્ટી ધર્મને અપનાવે. આ સંદેશ કે શબ્દ સૂચન કોના ઇશારે કરે છે તે સૌ કોઈ જાણે છે, પરંતુ કોઈ જ બોલવા તૈયાર નથી. પરંતુ આવા બેનરો ગણતરીના કલાકોમાં જ સત્તા દ્વારા ઉતારી લેવામાં આવ્યા હતા. સંજય જોશીના રાજીનામા બાદ મોદી અને જોશી વચ્ચેના શીતયુદ્ધનો રાજકીય અંત આવ્યો તેમ લાગી રહ્યું છે. ઉત્તર પ્રદેશમાં પ્રભારી તરીકેની પોતાની ફરજ પરથી રાજીનામું આપી દીધા બાદ રાજકીય આલમમાં ગરમાગરમી જોવા મળી રહી છે અને આજ અંગે ભૂતપૂર્વ ભાજપી અને અલગ પક્ષ રચનારા મહાગુજરાત જનતા પાર્ટીના સ્થાપક ગોરધન ઝડફિયાએ પણ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી. જણાવ્યું હતું કે કોઈ એક વ્યક્તિના ઇશારે પોસ્ટર લગાવાયા હતા અને પોસ્ટરની ઘટનાના પગલે જ સંજય જોશીએ રાજીનામું આપ્યું છે. એક દુઃખદ ઘટના છે.
मैं ये कहना चाहता हूं कि जिस तरह से संजय भाई जोशी को ह्यूमिलेट करने की एक परंपरा बनी, दो हज़ार पाँच में जब उसकी नकली सीडी निकाली गई, हैदराबाद एफ एस एल ने उसको क्लियर किया कि is not Sanjay Joshi. उसके बाद तो अगर पार्टी चाहती या संघ चाहता तो उस व्यवस्था में महासचिव बनाते, लेकिन एक ही आदमी श्री नरेंद्र भाई मोदी, the C M of Gujarat, उनकी वजह से उनको वापस नहीं लिए। और जब यू पी के चुनाव में लिए भी तब भी नाराजगी रही, जिसकी वजह से पांच राज्यों में नरेंद्र भाई ने प्रवास नहीं किया। केंद्रीय पार्टी ने तीन बार लेटर भेजा है नरेंद्र भाई मोदी को चुनाव प्रचार के लिए पांचों राज्यों में, और नरेंद्र भाई ने जानबूझ के नहीं गए, उतना कहा कि मैं हारने वाली जगह पे नहीं जाऊंगा। वो तो अशिस्त है, उस अशिस्त को पार्टी स्वीकारती है और मूक प्रेक्षक बनके संजय भाई को बार बार और खास करके राष्ट्रीय कार्यकारिणी में से इस्तीफा दिलवाना, उसके बाद गुजरात से न आने देना, उसके बाद से इस्तीफा देने मजबूर करना, व्यक्ति पार्टी से बड़ा हो गया है। जब व्यक्ति संस्था से बड़ा होता है तो संस्था खत्म होती है। सेंट्रल बीजेपी खत्म होगी, ये शुरुआत है। और जहां तक हमारा सवाल है, संजय भाई बीजेपी में थे, हमारा इनसे कोई ताल्लुक नहीं, सिवा हम पुराने साथी, ना हमने उनसे कोई मदद ली है और जब तक बीजेपी में रहे उनका कोई मार्गदर्शन हमने लिया नहीं है और उसके कहने पे हम चले नहीं, हम अपने पलबूतों पे चले हैं।
અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો સંજય જોશી જેવી વ્યક્તિ બચી શકતી ન હોય તો ભાજપના કાર્યકરોની શું હાલત હશે? મોદી સામે રાષ્ટ્રીય નેતાગીરી નબળી પડી રહી છે. માનવીએ આજે ચક્રથી લઈને ચંદ્ર સુધીની સફર કરી છે. તેની રહેણી કરણી, ખાનપાન બધું જ સમયની સાથે બદલાઈ ગયું. આજે સામાન્ય પરિવારો અને છાપરામાં રહેતા લોકોને પણ શિક્ષણ અને ટેકનોલોજીથી સજ્જ જોવા મળે છે. પરંતુ એક એવો સમાજ છે જે હજી પણ આદિમાનવની સ્થિતિમાં જીવી રહ્યો છે. માથા સાથે માથાનો વ્યવહાર રાખતી આ સાબરકાંઠાની ખેડબ્રહ્માની વાત છે. અહીંયા જીવિત વ્યક્તિ નહીં પણ બે લાશ ન્યાયની ભીખ માંગી રહી છે. ગત બીજી તારીખના રોજ એક જીપ અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને મરનાર તમામ બાજુના ગામના હતા. અશોક ગમાર અને રમેશ ગમાર નામના બે યુવાનોના મોત નીપજ્યા અને પછી આ મૃતકોની લાશને તેના પરિવારજનોએ મૂકી દીધી બાજુના ગામમાં, જીપ માલિકના ઘરે, અને ઘરને બનાવી દીધું શમશાન. છેલ્લા સાત થી આઠ દિવસ સુધી ગંધાઈ ગયેલી આ લાશ ગંધ મારી રહી છે. ગ્રામજનો અને જીપ માલિકનો પરિવાર ત્રાહિમામ છે. અહીંયા નથી ચાલતું કાયદાનું રાજ. અહીંયા કાયદો માત્ર પંચોના હાથમાં છે. માથા સાથે માથું માંગવાનો રિવાજ છે અને હવે પૈસામાં ફેરવાયો છે. અમે આ મૃતકોના પરિવારજનો માંગી રહ્યા છે અઢાર લાખ રૂપિયા અને અકસ્માતે નિપજેલા હાદસાથી આ ગરીબ જીપ ચાલક પર આભ તૂટી પડ્યું છે. અહીંની પોલીસ પણ મૂક સાક્ષી બનીને જોઈ રહી છે, તો બીજી બાજુ ધારાસભ્ય પણ પોતાના પ્રયત્નો કરી રહ્યા છે કે સામાજિક રીતે આ મુદ્દાનો ઉકેલ આવી જાય. પરંતુ પ્રશ્ન એ થાય છે કે શું આવી સામાજિક બદીઓએ સમાજ માટે કેટલી શોભાસ્પદ છે? શું વાઇબ્રન્ટ ગણાતા ગુજરાતમાં કે જ્યાં શિક્ષણ અને સમજણનો વિકાસ ઉડીને આંખે વળગે છે, ત્યાં વાત આ કેટલી યથાર્થ છે? છેલ્લા ઘણા દિવસોથી સુરતની સાથે આખા દક્ષિણ ગુજરાતમાં અરબી સમુદ્ર તટ પર દરિયાના મોજા વિફરતા જોવા મળ્યા છે. ભરતી દરમિયાન દરિયામાંથી પાણીનો પ્રવાહ નદીઓમાં દાખલ થતા જ નદીના પાણીના સ્તર ઊંચા આવ્યા છે. તાપી નદી બે કાંઠે વહેવાની સાથે સાથે શહેરમાં બધા જ ઓવારે પાણી આગળ ઘસી આવ્યા છે. ઉમરા ઓવારે પાર કરેલા ઘણા વાહનો અને એક સમય નદીમાં તરતા હોય તેવી હાલત સર્જાઈ હતી. અલબત્ત આ ઘટનામાં કોઈ જ અણબનાવ બન્યો ન હતો. ચોમાસા પૂર્વે જ જૂન માસની શરૂઆતમાં જ અરબી સમુદ્રમાં ભરતીનો પ્રારંભ થતા વલસાડ અને દમણમાં દરિયાઈ કાંઠાના ગામોમાં ભરતીના પાણી ઘૂસી જવાના લઈને માછીમારોના પરિવારોની હાલત કફોડી બની ગઈ છે. મોટી દમણ જેટી પાસે અર્વાચીન સમયની સંરક્ષણ દિવાલ અને વલસાડના કાંઠા વિસ્તારના ગામોમાં તારાજી ફેલાઈ ગઈ છે. સંરક્ષણ દિવાલને ક્ષતિ પહોંચતા કાંઠા વિસ્તારમાં વસતા માછીમારોના ઘર આંગણામાં દરિયાઈ પાણી પ્રવેશી ગયા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.